નમસ્કાર મિત્રો ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આપણે સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હોવ તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે ત્યાંથી તમે જોડાઈ શકો છો જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે नमस्कार मित्रों तो बात करसू पीएम श्री एकलव्य मॉडल रेजिडेंशियल स्कूल अंतर्गत આવેલી વિયુદય શિક્ષકો માટેની ભરતી જાહેરાત વિશે તમે જોઈ શકો છો મિત્રો ધી સ્કૂલ ઇઝ અ રેસિડેન્શિયલ કો-એઇડ સ્કૂલ ફોર ટ્રાઇબલ સ્ટુડન્ટ વિથ ક્લાસ 6 ટુ 9 ઇન ઇંગ્લિશ મીડિયમ CBSE બોર્ડ એન્ડ ક્લાસ 10 ટુ 12 આર્ટસ કોમર્સ એન્ડ સાયન્સ ઇન ગુજરાતી મીડિયમ સ્ટેટ બોર્ડ ધ કેન્ડિડેટ્સ આર એક્સપેક્ટેડ ટુ સ્ટે ઇન સ્કૂલ કેમ્પસ અનલેસ ધે આર ફ્રોમ નીયરબાય એરિયાસ Who can ઓન ફોર ઇન્ફોર્મેશન ધ સ્કૂલ બી ફ્રોમ વેબસાઇટ તમે જોઈ શકો છો મિત્રો પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ તેમજ ટીજીટી માટે જગ્યા છે મિત્રો સ્ટાફ નર્સ પણ જગ્યા છે વિગતવાર જોઈએ તો પીજીટી ફિઝિક્સ માટે ટેન્થ સાયન્સ એન્ડ ઇલેવન ટ્વેલ્થ ફિઝિક્સ સાયન્સ માટે જગ્યા છે જેમાં એક જગ્યા છે મિત્રો બીએસસી એમએસસી બીએડ ટેટ ટાર્ટ ડિઝાયરેબલ ઇન ફિઝિક્સ બી ટેક કરેલું હોય તો પણ અહીંયા ડિઝાયરેબલ રહેશે તમે જોઈ શકો છો પચીસ હજારથી પાંત્રીસ હજાર રૂપિયા સેલેરી રેન્જ રહેશે પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ મેથે કરેલો હોવું જોઈએ પચીસ હજારથી પાંત્રીસ હજાર રૂપિયા સેલેરી રહેશે પીજીટી કોમર્સ માટે તમે જોઈ શકો છો એક જગ્યા છે મિત્રો કોમર્સ વિથ એકાઉન્ટિંગ કોસ્ટ એકાઉન્ટિંગ ફાઈનાન્શિયલ એકાઉન્ટિંગ મેજર સબ્જેક્ટ ઓફ સ્ટડી હોલ્ડર્સ ઓફ માસ્ટર ડિગ્રી ઇન કોમર્સ ટેટ ટાર્ડ રહેશે બાવીસ હજારથી ત્રીસ હજાર રૂપિયા સેલેરી રહેશે पीजीटी इकोनॉमिक्स बार ज्योग्राफी कॉमर्स आर्ट्स बी एमए बी एट प्रिफरेबल डीजरेबल दे रह जगह मित्रों स्पोर्ट्स टीचर मेल एंड फिमेल छह पंदर पच्चीस हजार रुपया पगार अ uh, दोनों रेश्यो मित्रों एक जगह है जेमा तुम જોઈ શકો છો એસઆઈ કોચીસ બીપીએડ એમપીએડ ડિપ્લોમા પાર્ટિસિપેટિવ ઇન સ્ટેટ એન્ડ નેશનલ લેવલ એક્સપર્ટ ઇન ઇન્ડિવિજુઅલ સ્પોર્ટ્સ પજીટી સોશિયલ સાયન્સ માટે જગ્યા છે એક જગ્યા 20300 રૂપિયા પગાર ધોરણ બીએ એમએ બીએ ટીટા ટેટ ટાર્ટ સીટેડ ડિઝાયરેબલ ઇન સોશિયલ સાયન્સ टीजीटी म्यूजिक टीचर्स માટે ની જગ્યા છે 18000 થી 25000 રૂપિયા સેલેરી એક જગ્યા છે સંગીત વિશેરત ડિપ્લોમા મ્યુઝિક 42 ડિગ્રી મ્યુઝિક સ્ટાફ નર્સ માટે એક જગ્યા છે 12000 થી 15000 રૂપિયા સેલેરી बीएससी बीएससी नर्सिंग પોસ્ટ બેચલર बीएससी नर्सिंग કરેલો હોજો કેન્ડિડેટ વો હેવ એટલીસ્ટ કવલ ઓફ યર ટીચિંગ એક્સપિરિયન્સ ઇન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ એન્ડ ઓર ધોઝ વો હેવ સ્ટડીડ ઇન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ મે બી પ્રેફર્ડ કેન્ડિડેટ સિલેક્ટેડ બેઝ ઓ ક્વોલિફિકેશન એક્સપિરિયન્સ એન્ડ ડેમો ક્લાસ વિલ બી ઓફરડ અટ્રેક્ટિવ સેલેરી અલોંગ વિથ બેનિફિટ્સ ઇન્ક્લુડિંગ ઇપીએફ ઇન્સ્યોરન્સ meals uh, the school may also consider providing accommodation to the family and also admission to the child of selected candidate uh, to the same school uh, same school subject to regulation press candidates may also apply personal appearance for the interview is preferable choice however candidates for a uh, far away location may not uh, optional to uh, digital interaction as the first step after uh, sharing details resume cv the choice of the interview by physical visit and online interview can be scheduled within the uh, prior appointment ફ્રોમ ડેટ છવ્વીસ એપ્રિલ બે હજાર પચીસ થી દસ મે બે હજાર પચીસ બિટવીન નાઇન એ એમ ટુ વન થર્ટી પીએમ એટ ધ સ્કૂલ તમે જોઈ શકો છો મિત્રો જે અહીંયા પીએમ શ્રી એકલવ્ય જે રેસીડેન્શિયલ સ્કૂલ છે મોડલ એકલવ્ય જે રેસીડેન્શિયલ સ્કૂલ જે ખોડાડા એટ પોસ્ટ ખોડાડા તાલુકો નિઝર જિલ્લો તાપી ખાતે આવેલી સંસ્થા છે મિત્રો વધુ માહિતી માટે અહીંયા તમે જે વેબસાઇટ જોઈ શકો છો ઇમેલ એડ્રેસ પણ આપવામાં આવેલું છે તેમજ વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપવામાં આવેલા છે અહીંયા જે સ્કેન એન્ડ એપ્લાય નાઉ ઓર વિઝિટ ઓફિશિયલ વેબસાઈટ મટાઈયા એ QR કોડ પાપવા આવેલો છે મિત્રો તો તમે જોઈ શકો છો મિત્રો વિવિધ જગ્યાઓ મટાઈનીયા પરથી જાહેરાત છે મિત્રો તો મિત્રો જો વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો તમાજો તમારા મિત્રો સુધી શેર કરજો વધુમાં ચેનલને સબ્સ્ક્રાઇબ કરી લેજો જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે મિત્રો વિડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર મળી એક નવો વિડિયો સાથે ત્યાં સુધી જય હિન્દ ભારત માતા કી જય